એવી જ છે ઈચ્છા તો મેં આ ઘૂંટ ભર્યો, લે. એવી જ છે ઈચ્છા તો મેં આ ઘૂંટ ભર્યો, લે. છોડ્યો જ હતો કિંતુ ફરી મીઠો કર્યો, લે. છોડ્યો જ હતો કિંતુ ફરી મીઠો કર્યો, લે. લઈ પાંખ મહી એને ઉગારી લે પવનથી, લઈ પાંખ મહી એને ઉગારી લે પવનથી. સળગે છે હજુ દીપ નથી સાવ ઠર્યો, લે. સળગે છે હજુ દીપ નથી સાવ ઠર્યો, લે. તક આવી નિમજ્જનની પછીથી તો ક્યાં મળે, લે. આંખ કરી બંધ અતિ ઊંડે સૈરો, લે. તક આવી નિમજ્જનની પછી તો ક્યાં મળે, લે. આંખ કરી બંધ અતિ ઊંડે સૈરો, લે. મરવાની અણી પર છું છતાં જીવી શકું છું, મરવાની અણી પર છું છતાં જીવી શકું છું. સંદેહ તને હોય તો આ પડખું ફેરો, લે. સંદેહ તને હોય તો આ પડખું ફેરો, લે. સાચે જ તમાચાઓથી ટેવાઈ ગયો છું, સાચે જ તમાચાઓથી ટેવાઈ ગયો છું. અજમાવો છે હાથ તો આ ગાલ ધૈરો, લે. અજમાવો છે હાથ તો આ ગાલ ધૈરો, લે. સાચે જ તમાચાઓથી ટેવાઈ ગયો છું, અજમાવો છે હાથ તો આ ગાલ ધૈરો, લે. કેમે કરી ડૂબ્યો નહીં જીવ અમારો, કેમે કરી ડૂબ્યો નહીં જીવ અમારો, ડૂબ્યો તો ફરી થઈ અને પરપોટો તર્યો, લે. ઘાયલને પ્રભુ જાણે ગયું કોણ ઉગારી, ઘાયલને પ્રભુ જાણે ગયું કોણ ઉગારી, મૃત્યુએ ગયું સૂંઘી પરંતુ ન મર્યો, લે. ઘાયલને પ્રભુ જાણે ગયું કોણ ઉગારી, મૃત્યુએ ગયું સૂંઘી પરંતુ ન મર્યો, લે. એવી જ છે ઈચ્છા તો આ ઘૂંટ ભર્યો, લે. છોડ્યો જ હતો કિંતુ ફરી મીઠો કર્યો, લે.